ગાંધીનગરના મેયર મીરા પટેલ કમાન્ડ એન્ડ કંટ્રોલ સેન્ટરની મુલાકાતે. ગાંધીનગર મહાનગરપાલિકાના મેયર મીરાબેન પટેલે કમાન્ડ એન્ડ કંટ્રોલ સેન્ટરની મુલાકાત લીધી હતી. આ મુલાકાત દરમિયાન મેયરે garbage waste online tracking system, smart pole, CCTV camera તેમજ હેલ્પડેસ્ક સહિતની વિવિધ કામગીરીનું નિરીક્ષણ કર્યું હતું અને હેલ્પડેસ્કમાં આવતી ફરિયાદનું ઝડપી નિરાકરણ લાવવા તાકીદે સૂચના આપી હતી. આ દરમિયાન ડેપ્યુટી મ્યુનિસિપલ કમિશનર, મ્યુનિસિપલ કોર્પોરેશનના અધિકારીઓ તેમજ કર્મચારીઓ ઉપસ્થિત રહ્યા હતા. ત્યારબાદ મેયરે ગાંધીનગર મહાનગરપાલિકા સંચાલિત વેરિયેબલ મેસેજ ડિસ્પ્લેનું ચેકિંગ અધિકારીઓને સાથે રાખીને વિવિધ સ્થળે કર્યું હતું. આ દરમિયાન મેયરે બંધ તેમજ ક્ષતિવાળી વેરિયેબલ મેસેજ ડિસ્પ્લેને તાત્કાલિક ચાલુ કરવા સૂચના આપી હતી. ગાંધીનગર મહાનગરમાં બનતી રોજબરોજની ચોરીની અને લૂંટની ઘટનાઓને મહાનગરપાલિકા દ્વારા લગાવવામાં આવેલ સીસીટીવીના માધ્યમથી પોલીસ તંત્રની મદદ થકી પ્રજાની મદદ કરી શકાય તેવી મેયર દ્વારા સૂચના આપવામાં આવી હતી અને અંગે વહીવટી તંત્રને કડક શબ્દોમાં તાકીદ પણ કરી હતી. અહેવાલ ભરતસિંહ રાઠોડ, Lokarpan.